આજે આપણે બનાવીશું ઠંડીની સિઝનમાં આપને ગરમા ગરમ મજા પડે તેવું કાજુ કરીની સબ્જી. તેના માટે મેં અહીંયા એક વાટકી મેં એક કાજુના બે પીસ કરી લઈએ એ રીતે બધા જ કાજુને મેં એક વાટકી લીધેલા છે. ત્યાર પછી મેં અહીંયા એક વાટકી ડુંગળીની પેસ્ટ લીધેલી છે. એમાં મેં બે મોટી ડુંગળી હતી તેને મેં પાણી નાખીને એની બારીક પેસ્ટ કરી લીધી છે મિક્સર જારમાં. ત્યાર પછી ટમેટાની પ્યુરી પણ મેં બે મોટા ટમેટાં હતા તેના મેં પીસ કરીને એમાં પાણી એડ કરીને એક વાટકો ટમેટાની પ્યુરી કરેલી છે અને અડધી વાટકી કાજુની પ્યુરી કરેલી છે. તેને મેં થોડીવાર પાણીમાં પલાળી દીધા હતા અને ત્યાર પછી મેં એને થોડું પાણી એડ કરીને એકદમ સરસ બારીક મિક્સર જારમાં પેસ્ટ કરી લીધેલી છે. ત્યાર પછી મેં થોડા મસાલા લીધેલા છે. આદુ લસણની પેસ્ટ લીધેલી છે 2 ચમચી અને હળદર છે, મરચું પાવડર છે, સ્વાદ પ્રમાણે નમક છે, થોડી સાકર છે અડધી ચમચી. ત્યાર પછી મેં એક મોટી ચમચી મલાઈ લીધેલી છે ફ્રેશ. ત્યાર પછી આપણે એક કઢાઈમાં મેં અહીંયા 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે પહેલાં આપણે જે કાજુ લીધેલા છે તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાના છે. ત્યાર પછી કાજુ કાઢીને આ તેલમાં આપણે હિંગ એડ કરવાની છે અને ત્યાર પછી ડુંગળીની જે પ્યુરી છે તેને આપણે આની અંદર એડ કરવાની છે. એ સતળાઈ ડુંગળી એટલે આપણે આમાં આદુ લસણની જે પેસ્ટ રેડી કરેલી છે તેને આપણે એડ કરી દઈશું. હવે આપણે આ બેઉને ગ્રેવીને આપણે કૂક થતાં ટાઈમ લાગે છે એટલે આપણે ઓછામાં ઓછી 2 મિનિટ તો એને કૂક કરવાની જ છે, આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી. અને એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દીધું છે. 2 મિનિટ પછી આ રીતે સરસ તેલ છૂટું પડી ગયું છે. ત્યાર પછી મેં ટમેટાની જે પ્યુરી લીધેલી છે તેને મેં એડ કરેલી છે. તેને આપણે સરસ કૂક થવા દેવાની છે તેલમાં. 70% આપણી કૂક થાય ટમેટાની ગ્રેવી એટલે આની અંદર આપણે મરચું પાવડર મસાલો લીધેલો છે મેં અહીંયા એક મોટી ચમચી, તે બંનેને આપણે આની અંદર એડ કરી દેવાનું છે. અને મરચું પાવડર જે છે મેં એ અઢી ચમચી લીધેલું છે અને મેં એક મોટી ચમચી ભરીને કિચન કિંગ મસાલો લીધેલો છે. આ બેઉને આપણે એડ કરીને અને તેને આપણે સરસ થોડું કૂક થવા દેવાનું છે. ત્યાર પછી મેં કાજુની પેસ્ટ અંદર એડ કરીને 2 મિનિટ માટે મેં ઢાંકીને આ રીતે રહેવા દીધું હતું. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા મસાલા સરસ કૂક થઈ ગયા છે, બધી ગ્રેવી. અને ત્યાર પછી મેં આમાં ગરમ પાણી 3/4 ગ્લાસ એટલે કે પોણો ગ્લાસ મેં એડ કરેલું છે અને એને આપણે સરસ આ રીતે થોડું ઉકળવા દેવાનું છે. આ ગ્રેવીમાં થોડું ઉકળવા દઈશું એટલે ત્યાર પછી આપણે આમાં જે કાજુ મેં થોડી સાકર મેં લીધેલી છે તે બધા ટેસ્ટનું બેલેન્સ કરવા એને આપણે એડ કરીશું. ત્યાર પછી મેં આ જે કાજુ ફ્રાય કરીને રાખેલા છે તેને આપણે એડ કરી દેવાના છે. ફરી આ ગ્રેવી સબ્જીને આપણે ઢાંકીને થોડી વાર રાખી દેવાની છે એટલે બધું તેલ સરસ છૂટું થઈ જાય એટલે આપણે આની અંદર એડ કરવાનું છે ફ્રેશ મલાઈ જે લીધેલી છે એક મોટી ચમચી તે, અને થોડો મેં અહીંયા કસૂરી મેથીનો પાવડર યુઝ કરેલો છે, તેને આની અંદર મેં એડ કરી દીધો છે. અને હવે આપણે આને સરસ મિક્સ કરી દેવાનું છે અને થોડીવાર કૂક થવા દઈશું, એટલે આ બધા જ મસાલાની ફ્લેવર સબ્જીમાં સરસ આવી જાય. અને ત્યાર પછી આપણી આ સબ્જી બનીને અહીંયા રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, કાજુ કરી મસાલા તમે ખાવા માટે સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ મારી રેસીપી કાજુ કરીની પંજાબી કાજુ કરી સબ્જી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.